તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી અને સાથે સાથે ગુડ આફ્ટરનૂન. કેમ કે આપણા બ્લોગ ચાલુ કરે બપોર પછી સાડા ત્રણે છે, કેમ કે કંપનીમાંથી તો થોડો વહેલા આવ્યો હતો ગેટ પાસ લઈને, પણ પછી હું જતો એટલે તબિયત ખરાબ હતી બહુ. તો હવે ઉઠ્યો તો ચાલો ચા બા પી લઈએ અને પછી અક્ષન બેને જવાનું હોય દવાખાને બેચરાજી. તો બ્લોગમાં બની રહેજો, ખરેખર બ્લોગમાં બહુ મજા આવશે. તો ચાલો ચા બા પી લઈએ હવે. તો ચાલો પોણી પોણી કાઢી દીધું, તો ચાલો નહીં લઈએ ને પછી નહીં પછી નીકળી બેચરાજી. તો આપણા નહીં ધોઈને થઈ ગયા તૈયાર, તો આપણે બ્લેક ઘોડા લઈ જવાનું બેચરાજી. તો ચાલો હવે નીકળીએ હવે. તો વિકાન દુકાને આવી ગયા, અક્ષાબેની વાત જોઈએ, આવે એટલા પછી નીકળીએ, કેમ કે હજુ ચા પીવો ને એનો એટલે. તો આખો આવી ગયો, બે જણા જઈએ દવાખાને. તો સારું કે હું પનોતી લાગી છે કોઈ ખબર જ પડતી નહીં. આપણે તો સારું બીમાર ને બીમાર, તાવ હોય ને શરદી હોય ને ઉધરસ હોય ને ગમે તે હોય, પણ બીમારી ચાલુ ને ચાલુ તો સમજ્યા. જો આ ભાઈબંધને બે કેનાલ ઊભા હે અને કેનાલમાં જોઈને તો એવું થાય કે અંદર પડ્યા, પણ હજુ હપ્તા બાકી છે એટલે હાલ હાલ એવું કશું નહીં કરવાનું કશું. તો જુઓ, એક રોડ બને ને એક રોડ તૂટે એટલે કોઈ ફરક હે નહીં જાજો, કેમ કે આપણે જે ખાડા મેળતા એ તો હેડવાનું જ છે, સમજ્યા? જો રેલગાડી વચ્ચે આવી જતી. મારો તો શિખર દવાખાને વીમો કઢાયેલો છું આખો દાડો. આ મહિનામાં શિખર ત્રીજી ચોથી વખત દવાખાને જવું. બોટ બીમાર પડ્યા ને દવાખાને ગયા ને બોટ બીમાર પડ્યા ને દવાખાને ગયા ને. ખરેખર બેચરાજી જેટલી ફેર આ થાય એનાથી વધુ તો દવાખાના બંધ થાય. હા હા, બહુચરાજીનું ટ્રાફિક. તો ફાઇનલ દવાખાને આવી ગયા, તો ચાલો ચેકઅપ બેકઅપ કરાવી લેવા છે કે શું પ્રોબ્લેમ થાય એ ખબર પડતી નહીં. તો આપણા ચેકઅપ કરાવી લીધું, બાટલો ચડાવ્યો ને દવા આલી હે. તો ચાલો બજારમાં જઈએ, કેમ કે થોડું કામ હે ને એટલે. તો જુઓ શું શું લેવું પડે ઘર માટે, દર્પણ ને શાકભાજી, કે દવાખાને કે શોપિંગ કરવા કોઈ ખબર જ પડતી નહીં. તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરવા જઈએ હવે. તું જુઓ ખાલી સાંજે તો બેચરાજી હે ને એક નંબર. તો આવી ગયા હા કૃષ્ણા પાવ ભાજી અને ચાઇનીઝમાં. તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અહીંયા.
હા, અત્યારથી શાકભાજી નાખી દે. આપણે પુલાવ અને અક્ષય પાવ ભાજી ઓર્ડર કરી, તો ચાલો નાસ્તો વાસ્તો કરી લઈએ અને પછી જઈએ સોનલી ઘરે. તો ચાલો નાસ્તો બાસ્તો કરી લીધો, તો ચાલો જઈએ હવે ઘર બાજુ. હવે ફાઇનલી ઘરે આવી ગયા હા અને આપણા લોકેશને આવી ગયા. તો આપણા લોકેશને કારણ એકલો બેઠો, તો હવે બેસી વૈગણ અને પાહુ કાલે એ શિપમાં તો જવું જ પડશે, જેમ કે હમણાં સુપરવાઇઝરનો ફોન આવ્યો હતો ને એટલે. તો આપણું શેટર આવી ગયું હે, ચેતન સિંહ પકડાયું હતું, કેમ કે એમના જોડે હતું ને કંપનીમાં આપણે થોડા વહેલા આવી જતા એટલે હું લેવાનું ભૂલી ગયો હતો. તો હવે આવી ગયું એટલે ત્યારે લઈએ. તો ચાલો ઘરે આવી ગયા, તો ચાલો થોડું ઘણું ખાઈ લઈએ ને પછી દવા બવા કરે ને ડાયરેક્ટ ઊંઘી જઈએ, કેમ કે સારું રખા રખડ કરે ને એમ જ મોદા પડીએ આપણે. તો ગોળીઓ લાયા તો ઘણી પડશે. તો આપણી પથારી બધા રેડી થઈ ગઈ, તો ચાલો ઊંઘે અને બસ આજના માટે આટલું. તો મળીએ હવે ના વ્લોગમાં.